હાલ જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં આગામી 3 દિવસ અનેક વિસ્તારોમાં ફરી ભારેની વકી છે. ત્યારે આપ સૌ દર્શક મિત્રોની કોમેન્ટ મુજબ જોઈએ તો ખાંભાના ખડાધર સહિતના ગામો, બોટાદના બરવાડા, જામનગરના લાલપુર, ધ્રોલ, લયારા સહિતના ગામો, હારીજ, ગોંડલમાં મોટા દડવા, સાયલા, અમરેલી, વિછિયા વગેરે વિસ્તારોમાં આ વર્ષે નદી નાળા છલકાઈ જાય અને કુવાઓ ભરાઈ જાય તે પ્રકારના વરસાદ નથી પડ્યા. ત્યારે આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીને લઈને વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાની વિદાયના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે અનેક વિસ્તારોમાં છૂટા છવાયા સ્થળોએ વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ચોમાસાની વિદાય પહેલા આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડશે. તો હવામાન વિભાગ દ્વારા પણ આગામી 3 દિવસ સુધી મેઘમંડાળના એંધાણની આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદની આગાહી છે, તેમાં તેમણે શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાકમાં સુરત અને નવસારી સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટા છવાયા સ્થળે ભારે વરસાદ નોંધાયો છે. તો સૌરાષ્ટ્રમાં પણ કેટલીક જગ્યાએ ઝાપટા પડ્યા છે અને ઉત્તર ગુજરાત તથા કચ્છમાં વાતાવરણ એકાંતરે સૂકું રહ્યું છે. આ ઉપરાંત છેલ્લા 24 કલાકમાં જોઈએ તો અમરેલી, જાફરાબાદ, કપરાડા, ઉના, છોટાઉદેપુર, ઉમરગામ અને ડાંગ આહવામાં 1 ઇંચથી લઈને 1.77 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. આ ઉપરાંત તાપી, ભરૂચ, રાજકોટ, અમરેલી, ડાંગ, જુનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, નવસારી, વલસાડ, ભાવનગરમાં પણ કેટલીક જગ્યાએ અડધા ઇંચથી લઈને 1 ઇંચ સુધીના વરસાદ નોંધાયા છે. દરમિયાન રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાય પણ શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં પણ ઉત્તર ભાગમાંથી ચોમાસું વિદાય લેવા લાગ્યું છે. ભટિંડા, ફતેહાબાદ, અજમેર, ડીસા અને ભુજ પરથી ચોમાસાની વિદાય હવે શરૂ થઈ ગઈ છે. રાજસ્થાન અને ગુજરાત ઉપરાંત પંજાબ અને હરિયાણામાં પણ કેટલાક ભાગમાંથી ચોમાસાએ વિદાય લીધી છે અને આગામી 2થી 3 દિવસમાં આ ચારેય રાજ્યમાંથી ચોમાસું વિદાય લે તેના માટે અનુકૂળ પરિસ્થિતિ છે. અને આ દરમિયાન પૂર્વ વિદર્ભ અને પડોશના વિસ્તારમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ આવેલું છે.
ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો 17 સપ્ટેમ્બર બુધવારે એટલે કે આજે રાજ્યના ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં હળવો વરસાદ પડવાની શક્યતાઓ છે. આ દરમિયાન પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. હવે આ ઉપરાંત જોઈએ તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. હવે હવામાન વિભાગની આગામી 2 દિવસની આગાહી વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં અમે પૂછ્યું છે કે ચોમાસાની વિદાય હવે ક્યારે થશે અને તે પહેલા જે વરસાદની શક્યતા છે તે વરસાદ રાજ્યના કયા કયા વિસ્તારોમાં જોવા મળશે. જેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે સૌપ્રથમ જો ચોમાસાની વાત કરીએ તો સામાન્ય રીતે ચોમાસું ભારત દેશમાં પ્રવેશ કરે એટલે કે સૌથી પહેલો પ્રવેશ તેનો કેરળ રાજ્યથી થતો હોય છે અને સૌથી પહેલી વિદાય રાજસ્થાનથી થાય છે. ત્યારે હાલમાં આગામી 22 તારીખ સુધી રાજ્યમાં આ વરસાદનો રાઉન્ડ છે તે ચાલુ રહેવાનો છે. જે વરસાદનો રાઉન્ડ ચાલુ છે તે વરસાદ કોઈ સાર્વત્રિક વરસાદ નહીં હોય, તે બધા જિલ્લામાં પણ નથી થવાનો અને અત્યારે આ કોઈ સિસ્ટમ પણ નથી. બંગાળની ખાડીમાં બનેલી એક અસ્થિરતા આવી રહી છે અને તેના કારણે વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદ છે તે તાપમાન ઊંચું હશે તે વિસ્તારમાં બપોર પછીના સેશન્સમાં જોવા મળે તેવી શક્યતાઓ છે અને તે રાજ્યના 40થી 50% વિસ્તારોમાં જ જોવા મળશે અને તે પણ છૂટાછવાયા વિસ્તારોમાં કલાકથી 2 કલાકના સમયગાળામાં જ વરસાદ પડશે. પણ આ કલાક 2 કલાકમાં પણ ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એટલે એવરેજ 1થી 2 ઇંચ અને અમુક વિસ્તારમાં 2થી 4 ઇંચ વરસાદ પડશે. તો કોઈ કોઈ વિસ્તારમાં કદાચ એવો હશે કે જ્યાં અતિ તીવ્ર થંડરસ્ટોર્મ થઈ જાય તો ત્યાં 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદની શક્યતાઓ છે. આગળ પરેશભાઈ જણાવે છે કે જો હવે તેના વિસ્તારોની વાત કરીએ તો આ વરસાદ ઉત્તર ગુજરાતમાં પણ પડશે, સૌરાષ્ટ્રમાં પણ પડશે અને દક્ષિણ ગુજરાતમાં પણ પડશે. એટલે કે આ ત્રણે ત્રણ ભાગોની અંદર વરસાદની તીવ્રતા થોડી વધારે જોવા મળશે. પછી આ સિવાયના વિસ્તારોની જો વાત કરીએ, જેમ કે મધ્ય ગુજરાત, કચ્છમાં હળવા સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. અને ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈને હવે જો વાત કરીએ તો મારું એક અનુમાન છે કે 22થી લઈને 30 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે અને આ ચોમાસાની વિદાય ચાલુ હશે ત્યારે પણ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ તો ચાલુ જ રહેશે. એટલે કે રાજ્યમાં 22 તારીખ સુધી તો વરસાદ ચાલુ જ રહેવાના છે અને એ પછી પણ 22થી 30 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતાઓ છે.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો 18 સપ્ટેમ્બર ગુરુવારે એટલે કે આવતીકાલે રાજ્યના ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. હવે 19 સપ્ટેમ્બરે શુક્રવારે એટલે કે પરમ દિવસની આગાહી વિશે જોઈએ તો રાજ્યના અમદાવાદ, આણંદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં સામાન્ય રીતે આ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટો છવાયો વરસાદ પણ પડે તેવી આગાહી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો હવે વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં 108% કરતાં વધારે વરસાદ નોંધાયો છે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં સૌથી વધારે 136%, ઉત્તર ગુજરાતમાં સરેરાશની તુલનામાં 119%, જ્યારે આવું પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો 110%થી વધારે અને દક્ષિણ ગુજરાતમાં 111%થી વધુ વરસાદ નોંધાયો છે. અને છેલ્લી સ્થિતિ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રમાં લગભગ 94% વરસાદ પડ્યો છે, એટલે કે સૌરાષ્ટ્રમાં હજુ સુધી વરસાદની ઘટ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગામી દિવસોમાં વરસાદ ચાલુ રહે તેની શક્યતાઓ વ્યક્ત કરી છે અને ચોમાસાની વિદાય અંગે પણ વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.